Hi fifth sem student, subject છે આપણો પાવર ઇલેક્ટ્રોનિક્સ. પાવર ઇલેક્ટ્રોનિક્સમાં આપણે ચોપાર ભણતા હતા, ચોપારના ક્લાસિફિકેશન ચાલતું હતું. એમાં આજે આપણે ભણીશું ક્લાસ D ચોપાર. ક્લાસ D ચોપાર તમને કીધેલું કે પહેલા અને ત્રીજા, એટલે બે ક્વાર્ટરમાં હોય છે. કયા કયા ક્વાર્ટરમાં હોય છે? પહેલા અને બીજા, ત્રીજા. એટલે આપણે ચરણ જોતા હતા, ક્વાર્ટર એટલે ચરણ, ઓણા ચરણમાં અને ઓણા ચરણમાં. એટલે પહેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ ને આ કયું ચરણ આવ્યું? ચોથું. એટલે પહેલા અને ચોથા ક્વાર્ટરમાં આવે. કયા? પહેલા અને ચોથા ચરણમાં આ ક્લાસ D પ્રકારનું આવે છે. હવે એની ફિગર છે, ડીસી સોર્સ આપેલો છે, ચોપર આપેલી છે. જો ચોપરમાં T1 અને T2 switch આપી છે, T2 અને T1 switch આપેલી છે, બે ચોપર છે. આ T1, આ T2, એને ટી પાછો ઓન ઓફ આવે અને આમાં બી T1 on off આવે છે. પછી D2 છે અને D1, બે ડાયોડ આપેલા છે. D1 diode આ નંબર 1 અને આ નંબર 2 ડાયોડ આપેલા છે બે, અને લોડ આપેલું છે આપણે જે છે એને ઇન્ડક્ટર આપેલું છે એલ, આ ઇન્ડક્ટર આપેલું છે. આટલું આટલું સર્કિટમાં આપેલું છે. પછી આ કોડરની આકૃતિ છે. જો આ ચરણ આપણે આલેખ દોરીએ છીએ ને, પ્રથમ ચરણ, દ્વિતીય ચરણને, તો એની ફિગર ત્યાં જો આખી આખી લોબી દોરી દઉં તો આ રીતે હોય છે. આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, એક્સ અક્ષ પર I0, Y અક્ષ પર E0. આ પહેલું ચરણ, બીજું, સોરી ચોથું ચરણ, ત્રીજું, બીજું, ત્રીજું, એટલે પહેલામાં અને ચોથામાં હોય છે. જો પહેલું ચોથું છે ને, આ થઈ તેની સર્કિટ. હવે આપણે સમજીશું કે ભાઈ વર્કિંગ કઈ રીતે કરે છે. આ પ્રકારના ચોપારને ટુ ક્વોડ્રન્ટ ક્લાસ બી ચોપાર કહે છે. કેમ કહે છે કે ટુ ક્વોડ્રન્ટ? કે ભાઈ બે ક્વોડ્રન્ટમાં આવેલું છે, પહેલા અને ચોથા, બે ક્વોડ્રન્ટમાં છે ને. ફરી કહું છું, ક્વોડ્રન્ટ એટલે આપણી ભાષામાં, આલેખની ભાષામાં ચરણ કહેવાય. પ્રથમ ચરણ અને ચોથું ચરણ. કયું ચરણ? પ્રથમ ચરણ અને ચોથા ચરણમાં આવેલું છે, એટલે બે ક્વોડરમાં છે, એટલે એને ટુ ક્વોડ્રન્ટ ક્લાસ બી કહેવામાં આવે છે. આ પ્રકારના ચોપારને ટુ ક્વોડ્રન્ટ ક્લાસ બી ચોપાર પણ કહેવામાં આવે છે. સર્કિટ આકૃતિની દર્શાવી છે, આપણે જોઈ લીધી સર્કિટ. હવે જ્યારે બંને ચોપાર T1 અને T2 on હોય ત્યારે આઉટપુટ વોલ્ટેજ E0 બરાબર EDC થાય છે. શું થાય છે? આ T1 અને આ T2 બંને ઓન હોય એટલે સર્કિટ કેવું? તો અહીંથી અહીંથી આખી સર્કિટ કેવી? રનિંગમાં કહેવાય. કહેવાય કે ના કહેવાય? આખી સર્કિટ કેવી કહેવાય? રનિંગમાં કહેવાય. જો આ અહીંથી ચાલુ થાય, અહીંથી આપણે સોર્સ મળે તો આખી સર્કિટ કેવી વર્કિંગમાં છે એમ કહેવાય.
તો એ સમયે વોલ્ટેજ કેવો છે? આઉટપુટ વોલ્ટેજ કેટલો હોય છે? E0 બરાબર EDC થાય છે. એટલે બંનેનું કેવું થાય છે? જે આઉટપુટ આપીએ, ઇનપુટ આપીએ છે, એટલા જ આઉટપુટ થાય છે. E0 બરાબર ઇનપુટ અને EDC બરાબર આઉટપુટ વોલ્ટેજ. એટલે બંને જો આપણે 5 આપ્યું હોય તો સામે કેટલું મળે? 5 જ મળે છે. એટલે કોઈ ફેરફાર થતો નથી. પરંતુ બંને ડાયોડ D1 તથા D2 વહન કરતા હોય ત્યારે આઉટપુટ વોલ્ટેજ કેવો હોય છે? E0 બરાબર EDC જ થાય છે. એટલે બંને હરખું જ થાય છે. ડાયોડ વહન કરતા હોય તો બી હરખું થાય અને જ્યારે આપણે સર્કિટમાં T1 અને T2 online on હોય છે ત્યારે પણ કેવું થાય છે? ઈ આઉટપુટ વોલ્ટેજ અને ઇનપુટ વોલ્ટેજનું મૂલ્ય કેવું હોય છે? સેમ જ હોય છે. જ્યારે ચોપરને ટર્ન ઓફ, તમને ખબર છે બે ગાળા આવે, ઓન ગાળો અને ઓફ ગાળો. જો ઓફ કરી દઈએ ચોપરને, શું કરવાનું? ચોપરને ઓફ કરી દેવાનું, તો શું થાય? ટી ઓન તેના ટર્ન ઓફ ટાઈમ કરતાં વધારે હોય છે ત્યારે average output voltage E0 positive બને છે. ત્યારે ટી ઓનનો ગાળો ટી ઓફ કરતાં હોય ત્યારે એવરેજ આઉટપુટ કેવો? E0 negative બને છે. લોડની દિશા હંમેશા પોઝિટિવ હોય છે. જો ઓન ઓફની વાત કરીએ તો કેવું હોય છે? E0 positive થાય અને જો ગાળો વધારે હોય તો શું થાય છે? Average output voltage E0 negative બને છે અને લોડની દિશામાં હંમેશા પોઝિટિવ બતાવે છે. જો આ આકૃતિ છે, ક્લાસ વેવફોર્મ છે. જો આ ટી ઓફ સમયગાળો છે, કેવો છે? નેગેટિવ છે ને, નેચે એટલે માઇનસ 0થી નેચે એટલે નેગેટિવ કહેવાય અને આ E0 છે એનું પોઝિટિવ બતાવ્યું છે. એ સમયગાળામાં કેવું છે? પોઝિટિવ. જો આ સમયગાળામાં ટી ઓન છે એટલે પોઝિટિવ છે, ઈ બરાબર E0. Of છે તો અહીં કેવું છે? માઇનસમાં બતાવ્યું છે. પાછું ઓન થયું, પોઝિટિવ, પાછું ઓન થયું, આ માઇનસમાં બતાવ્યું ને, એ રીતે થાય. એટલે શું થાય છે? જ્યારે ચોપારને turn off time T on તેના turn off time T off કરતાં વધારે હોય ત્યારે average output voltage E0 કેવો? પોઝિટિવ બને. અને જ્યારે ટી ઓનનો ગાળો ટી ઓફ કરતાં કેવો હોય? ઓછો હોય. એટલે યાદ રાખજો, ટી ઓનનો ગાળો કેવો હોય છે? ટી ઓફ કરતાં કેવો હોય છે? ઓછો રાખવાનો. ત્યારે શું થાય? એવરેજ આઉટપુટ વોલ્ટેજ E0 કેવો બને? નેગેટિવ બને. અને પેલો નાનો હોય તો પોઝિટિવ બને, મોટો હોય તો નેગેટિવ બને. એટલું જ યાદ રાખવાનું છે. અને કેવી રીતે પોઝિટિવ જે દિશા હોય એ દિશામાં વહન કરે છે. આ થયું ક્લાસ D ચોપાર, એકદમ સિમ્પલ છે ક્લાસ D ચોપાર. ફરી સમજાવી દઉં છું. આ પ્રકારના ચોપારને ટુ ક્વોડ્રન્ટ ચોપાર ઈ કહે છે. સર્કિટ આકૃતિમાં દર્શાવી છે એ જોઈએ આપણે. બંને ચોપાર T1 અને T2 on હોય ત્યારે આઉટપુટ વોલ્ટેજ ઈ બરાબર E0 બરાબર EDC હોય, એટલે આઉટપુટ વોલ્ટેજ બરાબર ઇનપુટ વોલ્ટેજ. કેવા બંને વોલ્ટેજ કેવા હોય છે? સેમ, સરખા રાખવામાં આવે. જ્યારે બંને ચોપાર T1 અને T2 કેવા બંને ચોપાર T1 અને T2ની વાત કરીએ, ઓફ હોય ત્યારે બંને ડાયોડ D1 D2 વહન કરતા હોય ત્યારે શું થાય? E0 બરાબર EDC. કેમ કે ભાઈ ઓફ હોય પણ D1 અને D2માંથી તો વહન થાય ને ડાયોડ, એટલે તો પણ કેવું થાય છે? સરખું જ થાય. આઉટપુટને ઇનપુટ વોલ્ટેજ કેવા થાય? સરખા થાય. હવે turn off time T on છે એ ટી ઓફ કરતાં કેવો હોય? વધારે હોય. એટલે ટી ઓન હોય એ ટી ઓફ કરતાં કેવો વધારે હોય તો આ એવરેજ આઉટપુટ વોલ્ટેજ કેવો છે? EB0 કેવો હોય? પોઝિટિવ બને. અને જો મોટો હોય, ગાળો કેવો હોય? ઓછો હોય. મોટો હોય તો પોઝિટિવ બને અને ઓછો હોય એટલે નાનો હોય તો કેવું બને છે? નેગેટિવ બને છે. એટલે આવું થાય છે. હવે આપણે જેની દિશાની વાત કરીએ તો લોડની કરંટની દિશા કેવું છે? પોઝિટિવ તરફ રહે છે. આ થયું ક્લાસ ડી ચોપાર. હવે આજે આપણે જોઈશું ક્લાસ ઈ ચોપાર. જીટીયુમાં બે વાર પૂછાયેલું ક્વેશ્ચન છે. તો ક્લાસ ઈ તમને કીધું ફોર ક્વોડ્રન્ટ. કેટલા ચરણ છે? ચાર ચરણનું જે છે એ ચારે ચાર ચરણનું હોય છે. એ કયું ક્વોડ્રન્ટ હોય છે? ઈ. ક્લાસ ઈ ચોપાર હોય છે એ ચારે ચાર ચરણમાં વહી શકે છે. આઈ નેગેટિવ પણ હોય છે, પોઝિટિવ હોઈ શકે. E0 negative પણ હોય અને પોઝિટિવ હોય, એટલે કેવું ગમે તે મૂલ્ય હોઈ શકે છે. ઈનું અને આઈનું બંનેનું મૂલ્ય કેવું? પોઝિટિવ નેગેટિવ ગમે તે હોય, એટલે ચારે ચાર ચરણમાં એનું મૂલ્ય હોઈ શકે છે. તો આને શું કહેવાય? ફોર ક્વોડ્રન્ટ ચોપાર અથવા ક્લાસ ઈ પ્રકારની પાવર ચોપાર કહે છે. બે ક્લાસ સી પ્રકારના ચોપારની જોડાણથી ક્લાસ ઈ ચોપાર બનાવી શકાય છે. જો આ છે ને અડધેથી આ C1, C1 અને આ C2, બે સીને જોડીએ તો આખો ઈ બનાવી શકાય છે. તો આ પ્રકારના ચોપાર વડે એક્સાઇટેડની પોલારિટી રિવર્સ કર્યા વગર મોટર લોડની ફરવાની દિશા રિવર્સ એટલે ઊંધી કરી શકાય. કેમ કે ચારે ચાર ક્વોડરમાં હોય તો એની દિશા ઊંધી કરી શકીએ આપણે. જે દિશામાં જોઈતો એ દિશામાં વિદ્યુત પ્રવાહ મળી જાય છે આપણે. હવે એની આકૃતિ જુઓ તો D1 D2 ચારે ચાર કોડ એટલે ચાર ડી જુઓ આપણે કેટલા? D1 D2 D3 અને D4.
જો આ D1, D2, D3, D4, કેટલા ડાયોડ છે? ચાર ડાયોડ છે. ટી કેટલા છે? ચાર ટી. એસસીઆર કેટલા વાપર્યા છે? ચાર. T1, T2, T3 અને T4, ચાર એસસીઆર વાપરે, યાદ રાખજો. અને બંનેને કેવું લોડથી કનેક્ટ કરી દીધા. જેમ આપણે રેગ્યુલર ડીસી સોર્સ આપતા એ ડીસી સોર્સ આપવાનું અને ચાર એમાંથી પ્રવાહ પસાર થઈ અને આવે. હવે સમજીશું આપણે ફિગર. જો એક આ કોડોનની ફિગર છે, ચારે ચાર ચરણ. જો આલેખ ભણ્યા હતા ને તમે, તો ચારે ચાર ચરણ આલેખમાં એનું મૂલ્ય દર્શાવી શકાય છે અને એનું મૂલ્ય ગમે તે ચારે ચાર કોડરમાં હોય છે. આકૃતિ T1 ચોપાર T1, ચોપાર T4, diode D2 અને ડાયોડ D3 એક ટાઈપ સી ચોપાર બનાવે છે. T1 અને T4, D2 અને D3 એ એક સી બનાવે છે અને બીજું ક્યારે શું બનાવે છે? T2, T3 અને D1 ને D4 એ બીજું ચોપાર બનાવે છે. એટલે બે સી ચોપાર બનીને એક ઈ બને છે. એટલે યાદ રાખજો, પહેલું T1 અને T4, D2 અને D3 એક ચોપાર બનાવે. બીજો ચોપાર T2 અને T3, D1 અને D4 એ બીજો ચોપાર સી બનાવે. એટલે બે ચોપાર ભેગા થાય. જ્યારે ચોપાર T4ને સતત ચાલુ રાખવામાં આવે છે ત્યારે ચોપાર T3ને ઓન કરી શકાય નહીં. એટલે યાદ રાખવાનું કે આ ચાલુ ને ચાલુ હોય તો ઓને ચાલુ કરવાનું નહીં, કારણ કે નહીંતર સપ્લાય શોર્ટ થાય છે. આમ જ્યારે T4 on હોય ત્યારે T3 કેવા ઓફ હોય અને T1 અને T2ને વારાફરતી ઓપરેટ કરવાથી E0 positive બને છે અને I0 કેવો થઈ જાય? રિવર્સ થઈ જાય. આ બંનેને વારાફરતી વાપરીએ તો E0 કેવું થાય? પોઝિટિવ થાય અને આઈ કેવું થાય? નેગેટિવ. એટલે ઈ અહીં મળે અને આઈ કેવો અહીં મળે, યાદ રાખજો. આમ ત્રીજા અને ચોથા કોડરમાં ઓપરેશન શક્ય બને છે. શું થાય છે? સોરી, પહેલા અને બીજા કોડરમાં ઓપરેશન શક્ય બને છે. પહેલા અને બીજા કેમ કે જો આ પોઝિટિવ છે તો આ પહેલા કોડરમાં અને પેલું નેગેટિવ છે, આઈ નેગેટિવ છે, તો પહેલું અને ત્રીજું કોડરમાં પહેલાં કયું થયું? પહેલું અને ત્રીજું થઈ ગયું ને કોડર, એટલે ચરણમાં ઓપરેશન શક્ય બને. તે જ રીતે T2ને સતત ચાલુ રાખીને T1ને ઓફ રાખીએ તો T3 તથા T4ને વારાફરતી ઓપરેશન કરવાથી ઈ કેવું નેગેટિવ બને, આઈ કેવો રિવર્સ થઈ જાય. આમ ત્રીજા અને ચોથા કોડરમાં બને. એમ કરવાનું. જો ફરી સમજાવું છું આકૃતિમાં.
આ T1 ને પહેલાં તો T4ને ચાલુ રાખીએ અને T3ને બંધ રાખવાનું અને આ બેને વારા ફરતી કરીએ તો શું કહે છે? ઈ પોઝિટિવ બને અને આઈ ઝીરો કેવું? નેગેટિવ બને. તો પોઝિટિવ બને તો આમાં મળે, નેગેટિવ આમાં મળે. ચલો, આ થઈ ગયું. પછી પાછું T2ને ચાલુ રાખવાનું અને શું કરવાનું? પેલાને વારા ફરતી કરવાનું, તો પાછું કેવું બને? ત્રીજું અને બીજું મળે. જ્યારે ચોપાટ T1 અને T4ને ઓન કરવામાં આવે છે ત્યારે, કયું? T1 અને T4ને ઓન કરવામાં આવે છે ત્યારે કરંટ સોર્સમાં થઈ T1 L લોડમાં થઈ T4માં પસાર થઈ સોર્સમાં પાછો આવે છે અને E0 I0ની કિંમત કેવી છે? પોઝિટિવ હોવાથી હાફ ક્વોડરમાં ઓપરેશન મળે છે. બંનેની કિંમત કેવી? પોઝિટિવ છે, એટલે કિંમત કેવી મળે? આટલામાં જ મળે. જ્યારે ચોપાટ T2 તથા T3ને ઓન કરવામાં આવે છે, કયો? બીજો અને ત્રીજો. જો આ બીજું અને ત્રીજું વારાફરતી છે ભાઈ. પહેલાં પહેલાં બીજું લીધું, પહેલાં સોરી ત્રીજું ચોથું લીધું, પછી પહેલું બીજું લીધું, પછી બીજું પહેલું લીધું, પાછું બીજું અને ત્રીજાની વાત કરીએ ત્યારે current EDC plus T3 load કેવો થાય છે? સસ્તીથી વહે છે. એટલે જે આ ઈડીસીનો રસ્તો છે એનાથી વહે છે. એટલે શું થાય છે? ફરી કહું છું, જ્યારે ચોપાટ T2 અને T3ને ઓન કરવામાં આવે છે ત્યારે કરંટ EDC plus એ T3 load T2 અને ઈડીસીના રસ્તે વહે છે. જો આ ફિગરમાં બતાવું છું. શું કહેવામાં આવે? પહેલો અને ચોથો ઓન થઈ જાય તો અહીંથી ઓમ વહે છે. કઈથી વહે છે? અહીં. અને આ બાયપાસ કરી દે છે. જ્યારે ચોપાટ T2 તથા T3ને ઓન કરવામાં આવે, 2 અને 3ની વાત કરીએ ત્યારે કરંટ કઈ EDC દિશામાં વહે છે અને T3 load T2 ED રસ્તે વહે છે, આપણે જોયું હમણાં. અને શું થાય છે? E0 અને I0 બંને કેવી છે? નેગેટિવ હોવાથી થર્ડ ક્વોડરમાં ઓપરેશન મળે છે. જો બંનેની કિંમત કેવી છે? નેગેટિવ મળે છે. એટલે ત્રીજા ક્વોડરમાં બંને નેગેટિવ ક્યાં છે? ત્રીજા ક્વોડરમાં માઇનસ માઇનસ કઈ થાય? તો ત્રીજા ક્વોડરમાં થાય છે. જો તમને ખબર છે, પહેલાંમાં બંને પ્લસ પ્લસ હોય, બીજામાં શું હોય છે? માઇનસ અને પ્લસ હોય છે, ત્રીજામાં માઇનસ માઇનસ હોય છે, ચોથામાં શું હોય છે? ઈ કેવો હોય છે? પ્લસ, સોરી, આઈ પ્લસ હોય છે અને ઈ કેવો હોય છે? નેગેટિવ થાય. આ ચાર કોડા થઈ. જ્યારે બંને ચોપાટ T2 અને T3ને ઓફ કરવામાં આવે, એટલે બંને બીજું અને ત્રીજું બંને ઓફ કરી દેવામાં આવે, તો લોડની સંચિત એનર્જી લોડ D1 ડીઈસી 4 એટલે ડી પહેલાંમાંથી, ડાયોડ પહેલાંમાંથી અને ડાયોડ ચોથામાંથી તથા લોડ મારફતે ડિસિપેટ થાય છે. શું થાય છે? આખું પસાર થઈ જાય છે. લોડમાં કેવો? D1માં અને D4માં. આ જો આ D1 અને D4માં ડિસિપેટ થાય છે. પછી આમ શું થાય છે? E0 positive મળે અને I0 કેવો? નેગેટિવ મળે છે. એટલે જો E0 કેવો છે? પોઝિટિવ. પોઝિટિવ કઈ છે? ઓમાં પોઝિટિવ. અને આઈ નેગેટિવ કઈ છે? અહીં છે. યાદ રાખજો. એટલે કયા ક્વાડ્રન્ટમાં મળે? બીજા ક્વાડ્રન્ટમાં મળે, સેકન્ડ ક્વાડ્રન્ટમાં મળે. આ પ્રકારના ચોપામાં બે બ્રિજ સર્કિટ બને છે. કેટલી? બે બ્રિજ સર્કિટ બને છે ને, અને એક ફોરવર્ડ બ્રિજ અને બીજો રિવર્સ બ્રિજ. કેવા બે બ્રિજ બને છે? જુઓ, બે બ્રિજ બને છે ને, એક આ બે બ્રિજ બન્યા ને, બે બ્રિજ બને છે. જો એક આ બ્રિજ અને આ બ્રિજ, એક રિવર્સ અને એક ફોરવર્ડ બને છે. ચોપાટ T1, T2 અને T4 વડે ફોરવર્ડ બ્રિજ બને છે. આનાથી એનર્જી સોર્સ લોડ તરફ વહે છે. એટલે T1, T2 અને T3થી શું થાય? ફોરવર્ડ બને. એટલે લોડ કેવો એને જે ફોરવર્ડ બને અને કેવો લોડ તરફ વહે છે જે એનર્જી છે. ડાયોડ D1, D2, D3 તથા D4 વડે રિવર્સ બ્રિજ બને, ઉલટું બને અને આનાથી લોડમાં સોર્સ તરફ વહે છે. એટલે કે એનર્જી કેવું લોડમાંથી સોર્સ તરફ ઉલટું થઈ જાય છે એમાં. તો એક બ્રિજ બને છે આનો T1, T2, T3, T4. એનાથી શું થાય છે? જો આમથી આમ અને આમથી આમ એનર્જી આવે એટલે જે એનર્જી છે એ લોડ તરફ વહે છે. અને એનાથી રિવર્સ એક બીજો એક બ્રિજ કહીએ તો આ D1, D2, D3, જે આ ઉલટો બ્રિજ વહે છે. એટલે આનાથી થાય છે જે એનર્જી છે એ લોડની વિરુદ્ધ દિશામાં એટલે રિવર્સ વહે છે. એટલે એક ફોરવર્ડ છે અને એક રિવર્સ છે. આ થયું ક્લાસ ઈ થયું. ક્લાસ ઈ થોડું ઓકવર્ડ છે. સિમ્પલ, આપણે સિમ્પલ રીતે સમજાવી દેવાનું. પહેલાં તો આપણે શું કહેવાનું? SCR 4 આપ્યા છે એમ લખવાનું કે આ બ્રિજમાં ક્લાસ ઈ પ્રકારનો બ્રિજ એ બે સી પ્રકારના કોડન ચોપાના બનેલા છે. C1 બરાબર શું ધારવાનું કે D1, T1, T4 અને D2 ને D3, એ ચોપરનું એક સી બને. બીજા ચોપરનું T2, T3, D1 ને D4, એટલે બીજો ચોપર, એટલે બે ચોપરનું આખું એક કોડર ઈ બને છે. પછી આપણે શું કરવાનું? વારાફરતી એસસીઆર લેવાનું. પહેલાં આને ને આને, આ બેમાંથી એક લેવાનું અને આખું ઓપરેશન સમજાવી દેવાનું, એ પહેલાં કોડરમાં મળે છે. પછી આપણે શું કરવાનું? ત્રીજું અને ચોથું લેવાનું, એ બી પહેલાં અને ત્રીજા બે કોડરમાં મળે છે. પછી પાલું બીજું અને ત્રીજું સમજાવવાનું, એ કયા કોડરમાં મળે છે? નેગેટિવ, એટલે આ આના કોડરમાં મળે છે. પછી પહેલું અને ચોથું સમજાવી દેવાનું, એ કયા બીજામાં મળે છે. આ એમ કે ચાર રીતે આપણે ચારે ચાર કોડર વારાફરતી સમજાવી દેવાના કે ભાઈ, એની પ્રોસેસ શું થાય છે. પછી ઈની કિંમત સમજાવવાની. ભાઈ, પહેલા કોડરમાં હોય તો બંને પોઝિટિવ હોય, એટલે ઈ જીરોની કિંમત અને આઈ જીરોની કિંમત કેવી હોય છે? પ્લસ હોય છે. બીજામાં હોય તો કેવો હોય છે? ઈ જીરો કેવો હોય છે? પોઝિટિવ, અને આઈ જીરો કેવો હોય છે? નેગેટિવ, એટલે બીજા કોડરમાં હોય છે. ત્રીજા કોડરમાં કેવું હોય છે? ત્રણે ત્રણ નેગેટિવ રાખવાના. એ ક્યારે શક્ય બને? કે ભાઈ, બીજું અને ત્રીજું રનિંગ ચાલતું હોય ત્યારે આવું થાય. એટલે રનિંગ એસસીઆર સીટો ભલે આ રીતે ના સમજાય તો ભાઈ, એસસીઆર સીટો રનિંગ, પછી T1નું ઓપરેશન અને T2નું ઓપરેશન કરીએ તો ભાઈ, T2 અને T2ને બંનેમાં શું કરવાનું? એકને સતત ચાલુ રાખવાનું. જો પહેલાં T4ને સતત ચાલુ રાખવામાં આવે છે અને T3ને શું ઓન કરવામાં આવે છે. કેમ ભાઈ, આવું બંને હંગાથે ચાલુ રહે તો કેવું શોર્ટ થઈ જાય, એટલે એકને ચાલુ રાખવાનું પાસ પાસેના અને એકને ઓફ રાખી દેવાનું. તો આ રીતે આખું સર્કિટ ડાયાગ્રામ સમજાવી દેવાનું. આજે આપણે ભણ્યા ક્લાસ E, સોરી, ક્લાસ E અને ક્લાસ D, એમ બે ભણ્યા. બે બે સિમ્પલ છે અને થોડું મહેનત વધારે કરજો અને ચારે ચાર સ્ટેપ બાય સ્ટેપ લખી દેજો. Thank you.